નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે વિદ્યાર્થીઓ માટે એવી અગત્યની યોજના વિશે કે જે યોજનાનું નામ છે ટેબ્લેટ શિષ્યવૃત્તિ સહાય યોજના. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને રૂપિયા 1000ની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના વિશે તમામ માહિતી આપણે એક જ વિડીયોમાં મેળવી લઈએ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે આ જે tablet sahay yojana છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે મિત્રો, Gujarat રાજ્યમાં રહેતા વિદ્યાર્થીઓ છે કે જેમને સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 12 બોર્ડની પરીક્ષા પાસ કરી અને આગળ સ્નાતકના કોઈપણ પ્રવાહમાં પ્રવેશ મેળવેલ છે, તો તે વિદ્યાર્થીઓને પ્રવેશના પ્રથમ વર્ષમાં રૂપિયા 1000 ટોકન ફી ભરી અને ટેબ્લેટ આપવાની યોજના અમલમાં છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને ટેબ્લેટ છે તે આપવામાં આવતા હતા. મિત્રો, યોજનાના લાભ વિશે વાત કરીએ કે યોજનાનો લાભ છે તે Gujarat રાજ્યમાં રહેતા જે અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીના ઉમેદવાર છે અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે, તો તે વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. હવે મિત્રો, વિદ્યાર્થીઓએ ટોકન ફી રૂપિયા 1000 ભરેલ છે તે ફીને પરત કરવા માટે Gujarat સરકારનું સામાજિક ન્યાય અને અધિકારિતા જે વિભાગ છે તો તેના દ્વારા tablet sahay yojana અમલમાં મૂકવામાં આવેલી છે કે જે યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને જે ટોકન ફી ભરેલ છે ટેબ્લેટ માટે રૂપિયા 1000, તે 1000 રૂપિયા ફી છે તે પરત આપવામાં આવે છે. વાત કરી લઈએ મિત્રો અરજી વિશે કે યોજનાનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે? તો કે વિદ્યાર્થીઓએ આ યોજનાનો લાભ મેળવવા માટે ડિજિટલ Gujaratનું જે પોર્ટલ છે તે પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે www.digitalgujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. વર્ષ 2025-26 માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. 15/7/2025થી અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. વિદ્યાર્થીઓએ 15/7/2025થી લઈ અને 31/8/2025નો સમયગાળો છે તે દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશે. વાત કરી લઈએ મિત્રો, અરજી ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે? તો કે વિદ્યાર્થીનો જાતિનો દાખલો છે અને વાલીના વાર્ષિક આવકનો દાખલો છે અને ધોરણ 10થી લઈ જ્યાં સુધી તમે અભ્યાસ કરેલ છે તે તમામ વર્ષની માર્કશીટની નકલ છે. ધોરણ 10 પછી જો અભ્યાસમાં બ્રેક લીધેલ હોય તો તે અંગેનું જે એકરારનામું છે એટલે કે સોગંદનામું કરાવી તમારે અપલોડ કરવાનું રહેશે અને બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે. જો વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલરનું સર્ટિફિકેટ છે. ત્યાર પછી વિદ્યાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું જે સર્ટિફિકેટ છે તે અપલોડ કરવાનું રહેશે. તે સિવાય તમે જે અભ્યાસ માટે ફી ભરેલ છે તે ફીની પહોંચ તમારે અપલોડ કરવાની રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે. તો અરજી ફોર્મ ભરતી વખતે તમારે આટલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો, અરજી ફોર્મ ભરી તેની પ્રિન્ટ કાઢી તેની સાથે તમામ ડોક્યુમેન્ટ જોડી અને તમારે જે શાળા કે કોલેજમાં અભ્યાસ કરો છો ત્યાં તમારે અરજી ફોર્મની કોપી જમા કરાવી દેવાની રહેશે. તો આવી રીતે મિત્રો, વિદ્યાર્થીઓ માટે અગત્યની યોજના કહી શકાય ટેબ્લેટ શિષ્યવૃત્તિ સહાય યોજના. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.